હા, તો હવે મિત્રો, આપણા મોર્નિંગ થઈ ગઈ છે, તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને અમારા વીડિયો સપોર્ટ કરતા રહેજો. જેટલો તમે કરતા રહો છો એટલો એટલો વીડિયો સપોર્ટ કરતા રહેજો. તો તમને આપણા ઘરના સભ્યો શું શું કરે છે એ બતાવી દઈએ. આપણે હજુ નાહવાનું બાકી છે. બ્રશ બ્રશ કરી લીધો, હવે ચા પીવા જવું છે ખાલી. ત્યાં સુધી જોઈ લઈએ કે શું શું ચાલે છે. પપ્પા ચા પીવા બેઠા. Good morning, good morning.
Good morning, જય માતાજી.
લે હેડો, ચા પીવા. પીવાની જ છે ને, ચા તો પીવી જ પડે ને. પીએ પીએ ચા બા. હા, તો મિત્રો, હવે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો ઘરના સભ્યો શું શું કરે છે એ બધું તમને બતાવી દઈએ. હા, આપણ મમ્મી સાફ કરે છે મમ્મી બધું. મમ્મી, જય માતાજી.
જય માતાજી.
બોલો.
કઈ નહીં, એવું કામ કરીએ છીએ.
અહીં કામ ચાલુ છે. આ બધું આપણું રસોડું છે અત્યારનું રસોડું. મમ્મી ટાઈસો ને બધું લોવે છે. આ બહારનું વાતાવરણ. આપણા પપ્પા કામ કરે છે, પપ્પા નીચે કામ કરે છે. તો હવે આપણા મળીએ બીજા કટમાં. મિત્રો, હવે આપણે દર્શન બર્શન કરીને આવી ગયા. દર્શન કરી નીચે થોડું ફરી ઘરે આવી ગયા. તો હવે ઘરે જઈએ કે શું શું ચાલે છે, મમ્મી શું કરે છે ને બધું. રસોડામાં જોવું છે? ના, રસોડામાં નહીં જોવાનું. આપણું ઘર. વાગવામાં 11 વાગી ગયા. મમ્મી આવે. મમ્મી, શું ચાલે છે?
કોઈ નહીં, રસોઈ થાય છે.
શાનું?
ડુંગળી બટાકાનું શાક, રોટલી ને ખીચડી.
હા હા, બીજું કઈ?
બીજું તો કોઈ નહીં હોય. ડુંગળી મોરું છું, ડુંગળી રોવડાવસ મને.
એમને એમ તો નહીં રોતી ને?
એમને નહીં રોતી, ડુંગળી રોવડાવે. મને ડુંગળી બહુ લાગે છે.
આમ જોજે.
નહીં જો.
આ સાઈડ એક વાર.
નહીં જો.
ના, એક વાર.
નહીં જો.
એક વાર.
ના.
એક વાર.
ના.
એક વાર.
નહીં જો.
મારો ફોટો લેવો છે.
હા.
હા, તો મમ્મી એ તો ના પાડી જોવાનું. પપ્પા આપણા બહાર ગયા છે, તો જમવા બેસીએ પછી તમને બ્લોગે આપણે બતાવીએ શું શું જમવાનું બન્યું છે એ બધું. તો મિત્રો, આપણા ઘરે આવી ગયા છે, તો જોઈ લઈએ કે જમવાનું થઈ ગયું છે કે નહીં થઈ ગયું. જમવાનું થઈ ગયું?
હવે થઈ ગયું. ચલો ખાવા.
હા, કઈ લાવવાનું પોણી બોણી?
હા, પોણી તો.
આમાં પોણી જ નહીં, પોણી જોવા જ. આપણા પપ્પા પણ આજે ઘરે છે.
જો, જમવામાં ડુંગળી બટાકાનું શાક, ખીચડી, ભાત વઘારેલો, બાજરીનો રોટલો,
રોટલા,
હા, એટલે સુધી ગઈ મારો
છાશ.
છાશ,
કરાવી દો ને કામે.
છાશ પણ ઘરની બનાવેલી હો.
પોણી. હા, મમ્મી અને પપ્પા પણ આવી ગયા છે આજે જમવા.
તારીખ અત્યારે તો નહીં કોઈ, પણ આ તો ચોમાસું મારા પેલા કારીગરો બધા ઘરે જતા રહે છે.
તો આપણે ટીવી ચાલુ કરી દઈએ. આ એસી
શું ભાવ શું રહેશે માટલાનો?
કરવી છે? એસી તાપ કઈ એસીમાં રહીએ એટલે તાપ બહુ લાગે છે નહીં?
આટલા ટાઈમ મળીને શાંતિથી, બરોબર ને?
હા, તો હવે આપણે જમીન પછી મળીએ. હા, તો મિત્રો, હવે આપણે જમી લીધું છે અને મમ્મી આપણે બધું સાફ ને બધું કરે છે. પપ્પા, જમવાનું કેવું હતું?
સારું.
હજુ કચરો ને વારવાનું બાકી છે. આપણા મમ્મી વાસણ કસે છે. ગઈ મેં વાહન
ના ભાઈ, હાલ હજુ તો ગયો છે.
પછી તો કચરો ને એ વારવાનું છે.
હા, સારું છે. કચરા બધું કરવું છે પણ કરું પછી કરી દઉં.
હા હા.
તારા આવવાનું?
ના, ચોકન
તમને ના, અમે જઈએ તા પપ્પાને બહાર.
ના માની આવો.
એ હા.
મમ્મીને એમને બહાર જવાનું હતું એટલે મમ્મી થોડી ઉતાવળ રાખે છે. તો આપણે બહાર જ જઈએ, હવે આપણે રમવા જ જઈએ છીએ. તો મળીએ હવે બીજા. મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છીએ, તો ઘરે જોઈ લઈએ ચા નાસ્તાનું કેવું છે. ચા નાસ્તો,
ચા બનાવું.
ચા બનાવે કરું કરું પપ્પા, આવું જ છું હવે એ સાઈડ. આપણે યુટ્યુબ ચાલુ છે. અવાજ બંધ કરજો ને, અવાજ જ બંધ કરો. લાવ. આ આપણે પપ્પા અને આ આપણે જે અત્યારે ભરતસિંહ, હા, આપણો બિહોલામાં ભરતસિંહ જે મારા મામા થાય અને ડભોડા ગામ જે શહીદ થયા હતા, એમનો આ વિડીયો આપણે ટીવીમાં ચાલુ છે.
ભરતસિંહ, ડભોડા ગામ.
હા, આપણે ચાનું
હા, એ તો ચા.
અલે હવે ને આપણે નાસ્તો એ રહ્યો.
આજે નાસ્તો ઘેર નહીં બનાવ્યો. નાસ્તો કઈ લાઈટ મૂડ જ નતું કોઈ નાસ્તો બનાવવાનો.
સાચી વાત છે, કારણ કે મારા મમ્મીના ભાઈ થાય અને મારા મામા થાય, મારા મમ્મીના માસીના ભાઈ થાય.
દીકરો થતો.
હા,
પણ આપણે એટલે નહીં જો કે આપણે કાલે જઈશું, આજે આપણે જઈએ પણ આપણને પેલું મુલાકાત થાય એવી નથી કોઈની એટલે.
અને ભીડ બહુ હતી. તો આપણે મળીએ પછી ચા બા પી. મિત્રો, આપણા મમ્મી પપ્પા બહાર ગયા હતા એટલે પણ હું એ અત્યારે જ આવ્યો છું. તો આપણે જોઈ લઈએ કે ઉપર શું શું ચાલે છે.
જોઈ લઈએ આપણા ઉપર શું શું ચાલે છે. અમે અત્યારે જ આવ્યા તમે?
હા, હમણાં જ આવ્યા.
હા, જમવાનું?
હા, જમવાનું ખીચડી બનાવશું વઘારેલી.
હા હા. તો મિત્રો, હવે આપણે જમવામાં ખીચડી બને છે અને આપણા મમ્મી પપ્પા એ ઘરે હતા નહીં, એટલે આપણે બહાર જ હતા. તો અત્યારે મમ્મી પપ્પાને આવ્યા તો આપણા આયા.
પેલું
હા,
અને તે જોયું ભરતમામાનું લાવ્યું હતું?
ઓવા ચાલ.
ના, એટલે પૂછું છું, જોયું એ લાવ્યો હતું?
હા, જોયું ને. આજે તો અમારે કાલે જવાનું કંઈક છે, તો જોઈએ, કાલે જશું તો બતાવશું અને ટાઈમ નહીં મળે તો નહીં બતાવીએ.
આપણે કાલે જઈશું.
તો મિત્રો, હવે આપણે જમવાનું રેડી થઈ ગયું છે. પપ્પા આપણા હાથ ધોઈને આવી ગયા અને આ સમાચાર અત્યારે તો ચાલુ છે, યુદ્ધને ચાલુ હોય છે. એટલે મમ્મી, જમવાનું શું છે?
ખીચડી,
વઘારેલી ખીચડી, ભાખરી, મરચું, દૂધ,
ભાખરી.
છાશ, દૂધ.
છાશ અને પાણી અને આ મીઠું.
હા, થોડી ચાલુ રાખો.
બોલો. હા
જમવા બેસે તો સુધી ચાલુ રાખો.
હા, બે જો જમવા પેલા.
તારે નહીં પીવું પાણી?
ના ના, પીએ પછી.
ગરમ છે તો.
ગરમી ઉનાળાની જ લાગે.
કાલે તો જવાનું પાછું.
હા,
કાલે તો જવાનું
હજુ કોઈ પ્રોગ્રામ નક્કી નહીં, જઈએ તો ખબર.
હજુ કોઈ નક્કી છે નહીં.
તો
કાલે ચાર જગ્યાએ જવાનું, ચી જગ્યાએ જવાય છે ખબર ના પડે, એટલે કોઈ ટાઈમ નક્કી ના કહેવાય, ફિક્સ ના કહેવાય કે આ જગ્યાએ જવાનું આપણે.
ના, પણ આપણે તો કાલે જવું છે તો પછી મને હવાએ ખબર પડે મારે.
પણ સવારે વાત સાચી છે, પણ કહેવાનો મતલબ કે અત્યારે જો પેલો કહી જશે એટલે તો જ કદાચ જવાનું થાય. આપણે જવાનું તો વડનગર જવાનું તો ચિલોડા જવાનું, કઈ જગ્યાએ જવું એ આપણને ન ખબર પડે.
હવે મને ખબર પડે ને મારે શું કરવાનું છે.
ના, એટલે જે પ્લાનિંગ થાય ને સવારે ચા નાસ્તો કરીએ એ ટાઈમે નક્કી કરી દઈશું કે આપણે ચોક્કસ જવાનું છે. તો સુધી ખબર ના પડે અને તો સુધી નક્કી ના કરાય.
અને મારે બીજું કોઈ કામ હોય તો કંઈ કરતા ભાવે એટલા માટે, બીજું કોઈ નહીં.
એટલે કોશિશ કરી તો સુધી ખબર ના પડે. ખીચડી આવી બન.
કેટલા વાગે આપણે વહેલું ઉઠવાનું છે?
સવારે વહેલા ઉઠીને તમે તમારું કામ પતાવી દેજો.
એવું છે એમ.
હા, તો મિત્રો, હવે આપણે જમીને પછી બતાવીએ.
ખીચડી બનાવી દો, હારી બની તો નહીં બની ખાઈને કહેજો, બરોબર? તો મને ખબર નહીં પડે.
હારી જ બની હોય ને, એમને તો કોઈ ખાતું ના હોય. સાચી વાત ને પપ્પા?
હું આજે ટાઈમ નહોતો ને એટલે ખીચડી બનાવી દીધી અને ખાલી ભાખરી બનાવી દીધી. કઈ
આ તો હું રોઈ છું ને એટલે ખાવાની ઈચ્છા નથી એટલે.
હમ આજે તો એમનો ભાઈ પેલો થઈ ગયો છે એટલે આજે એમનું પેલું એવું લાગ્યું છે એટલે ખીચડી ભાખરીમાં ચલવી લીધું છે આપણે.
હા, તો ના ના, વાત સાચી છે.
હા.
હા તો મિત્રો, હવે આપણે જમીને મળીએ. તો મિત્રો, હવે આપણે જમીને ઊભા થઈ ગયા અને મમ્મી હવે બધું લઈ લે. પપ્પા, ચી હતી ખીચડી?
બોલો. સારું લાગ્યું મને તો. ભાખરી, ખીચડી, મરચું ને દૂધ, મજા આવી ગઈ ખાવાની.
મમ્મી, તને પૂછું કે ના પૂછું?
નહીં પૂછવું.
ચમ?
કાલે.
એમ તો ભાવ જ છે, વઘારેલી ખીચડી જ ભાવ જ તો.
<laughs>
એને વઘારેલી ખીચડી જ ભાવ છે. તમે ત્યાં કે વઘારેલી ખીચડી બનાવી દો.
મને તો ખીચડી આવે તો હું બીજું માગું એ નહીં ખબર પડે.
એટલે એને તો ભાવ જ છે, એને તો ખીચડી પર જ જીવ છે, એટલે એની વાત જ નહીં કરે.
એટલે હું કોઈ રોટલી ખાઉં છું, રોટલો ખાઉં છું, ખીચડી જ ખાઉં છું. નહીં બેટા?
નહીં બીજા.
હો.
એને તો કહું છું, ખીચડી જ ભાવ જ વધારે પડતો.
ઓવા.
ઓ ધ્યાનમાં કે મારે તો ખીચડી પર ચાલે.
તો ચાલો અમારા ખીચડી ઉપર.
હા તો મિત્રો, હવે આપણે વાગવામાં 9 વાગી ગયા, તો અહીંયા આપણો બ્લોગનો એન્ડ આપી દઈએ. તો બધા મિત્રોને ગુડ નાઇટ. પપ્પા, good night. Good night.
Good night, જય માતાજી. અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રહે.
જય માતા.